રાજકોટ શહેરની નજીક ગોંડલ રોડ પર દોલતપરા શેરી નંબર એકમાં રખાદાદાના માંડવામાં દસ નર બકરાની બલિ ચડાવવામાં આવી હતી અને વધુ અગિયાર બકરાની બલિ ચડે તે પહેલાં જ તે સ્થળ પર વિજ્ઞાન જાથા અને પોલીસ આવી પહોંચી હતી. આ બાબતે વિજ્ઞાન જાથાની ઓફિસના કાર્યાલય પર ફોન આવી રહ્યા હતા કે માનતાના નામે માંડવો છે, જેમાં વીસથી વધુ બકરાઓ રાખવામાં આવ્યા હતા તેવી માહિતી આપી હતી. વિજ્ઞાન જાથાએ આ જગ્યાએ ખરાઈ કરવા માટે જાથાના માણસોને મોકલેલ ત્યારે ત્યાં વિધિ વિધાન ચાલુ હતા, ડીજે પણ ચાલુ હતા અને પશુ બલિ થવાની છે તેવી સચોટ માહિતી મળી હતી. વિજ્ઞાન જાથાની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યાં ધાર્મિક સ્થળ પર સાત નર બકરાના મસ્તક, આમ કુલ દસ બકરાના મસ્તક જોવા મળ્યા હતા અને અંધશ્રદ્ધામાં માનવાવાળા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને પોલીસ વાનને પણ નુકસાન કરવામાં આવ્યું હતું અને લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે પણ ટોળાને વિખેરવા હવામાં ફાયરિંગ કર્યું હતું. આમ દેવી પૂજક સમાજ દ્વારા રખાદાદાના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ માંડવામાં બકરાની બલિ ચડાવવામાં આવી રહ્યાની માહિતી મળતા વિજ્ઞાન જાથા અને પોલીસ ટીમ દ્વારા તે સ્થળ પર દરોડો પાડવામાં આવ્યો હતો. પળે પળના સચોટ સમાચાર મેળવવા હમણાં જ અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત આઈ ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.